ખેડબ્રહ્માના વાસના રોડ પરના જલારામ સોસાયટી નજીક રાત્રિના સમયે બંધ મકાનમાં ચોરીની ઘટના બની હતી. પરિવાર સામાજિક પ્રસંગે બહાર ગયો હોવાની તકનો લાભ ઉઠાવી સાઢુએ પોતાના સાઢુના મકાનને નિશાન બનાવી પાંચ લાખ કરતાં વધુ રોકડ સહિત સોના ચાંદીના દાગીનાની ચોરીને અંજામ આપ્યો હતો. મકાન માલિકે ખેડબ્રહ્મા પોલીસ મથકે ચોરી થયાની ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. બાતમીની આધારે રાજસ્થાનના ઈસમોને પોલીસે ઝડપી જિલ્લા તેમજ સળિયા પાછળ ધકેલ્યા છે. જો કે સંબંધને કલંકિત કરતી ઘટના બની. સાઢુએ સાઢુના ઘરમાં ચોરી કરતા સમગ્ર મામલે હડકંપ સર્જાયો છે. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર ખેડબ્રહ્મા વાસના રોડ પરની જલારામ સોસાયટી નજીક રાત્રિના સમયે બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. પરિવાર સામાજિક પ્રસંગમાં હાજરી આપવા માટે પહોંચ્યો હતો. જોકે બંધ મકાનનો લાભ ઉઠાવી તસ્કરોએ પાંચ લાખ પચાસ હજાર કરતા વધુની રોકડ સહિત સોના ચાંદીના દાગીના સહિત મુદ્દામાલની ચોરીને અંજામ આપ્યો હતો.
એ બાતમી આધારે વોચ રાખીને એ બંને ઈસમોને અટકાવીને પૂછપરછ કરતા એ જે એમની પાસે જે માલ હતો, માલ સામાન હતો, એ બાબતે કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ ન હતા. જેથી તેઓને વધુ કડકાઈથી પૂછપરછ કરતા પોલીસ સ્ટેશન લાવી તેમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓએ આ જે બંને ઈસમો છે, એકનું નામ છે દિનેશ કુમાર પ્રજાપતિ, જે મૂળ બિલડા જોધપુરનો રહેવાસી છે, રાજસ્થાન, અને બીજો ગોવિંદરામ ભાર્ગવ, જે પણ બિલડા જોધપુરનો રહેવાસી છે. એ લોકોએ આ જ્યારે જે ફરિયાદી છે પોતે ઘરે હાજર ન હતા એ દરમિયાન ઘરે આવીને નકુચો તોડીને ઘરમાં પ્રવેશ કરી આ મુદ્દામાલની ચોરી કરેલ હતી અને એ બંને ઈસમો પાસેથી હાલ તમામ મુદ્દામાલ રિકવર રિકવર કરવામાં આવ્યો છે અને જે ગુનામાં વપરાયેલ મોટરસાયકલ છે એ પણ કબજે કરવામાં આવેલ છે.
સવારે સાડા નવ વાગે જેવો ફોન આવ્યો એટલે અમે રિટર્ન આવ્યા, તપાસ કરી સાહેબ તો ઘરમાં ચોરી થઈ હતી અને આગળનો બ્લોકનો નકુચો તૂટેલો હતો. અંદર જઈને તપાસ કરી તો રોકડ રકમને દાગીનાને કંઈક ખાસી ચોરી થયેલી.
પછી શું કર્યું?
પછી અમે પોલીસ સ્ટેશને આવીને ફરિયાદ કરી તો પોલીસ સ્ટેશને બે જણાને પકડીને લાવ્યા છે રાજસ્થાનથી, જેમાં એક મારા ભાઈનો સાઢુ જ થાય છે એ છે.
ક્યાંના છે અને શું નામ છે?
એકનું નામ સાહેબ દિનેશ છે અને બીજાનું નામ તો મને ખબર નથી, અને મારા ભાઈના સાઢુ જ થાય છે દિનેશ જે છે એ રાજસ્થાન બિલાડામાં રહે છે.
ક્યાં રહેવાના છે?
હવે સાહેબ અમે દર્શન કરવા ગયેલા હતા, એમના પાસે કોઈક ચાવી બાવી કંઈક હતી તે સાહેબ એક લોક તોડ્યું છે અને એક લોક ખોલીને અંદર બેઠા છે.